જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 15 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ મગફળીની હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
આનંદભાઈ ગોખલાણા. હાલો ભાઈ, મહેતાભાઈ. હાલો.
1138 રૂપિયા, 20 નંબર, વરસાદમાં પલળેલું ડેમેજ વાળો માલ.
11 હાલ 11, 11, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 10, 11, 10, 11, 12, 16, 18, 22, 24, 28, 30, 32, 33, 38, 40, 40, 11, 40, 40.
1140 રૂપિયા, 20 નંબર, વરસાદમાં પલળેલું ડેમેજ માલ. 1217 રૂપિયા, ગિરનાર, વરસાદમાં પલળેલું. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સિક્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
12 20.
1240 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ.
12, 12, હાલ 12. 12 ચાલે. 12, 12, 12 રૂપિયા. 12 ખરા. 2, 4, 5, 6, 8, 9, 11, 12, 16, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 29, 40, 40, 41, 42, 42, 12, 42.
બસ મહેતા.
1242 રૂપિયા, 20 નંબર.
12 હોય, 12 હોય.
હાલો બા, હાલો. હવે લાલબાપા પાકા કહી દો, ક્યાંય પણ નબળું નીકળે તો તમ તાર આમ તો વીડિયો ખાવી એમ કે હાલો.
1150 હાલ. હાલે ભાવલા 1150.
એટલું બધું નરમ નથી.
1150, 11.
ઉભા હાલ તો મહેતા, એટલું બધું નરમ છે.
81 રૂપિયા કહી દો.
હા, હા, બા.
82.
ના, ના, બરોબર, thank you, હાલ. સારું,
82, 82, થોડા 85, 85, 85, 85, 90, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 12, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 24, 26, 26, 1 રૂપિયા.
હા, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 42.
હા.
કેવું તને?
43 બાર, 43.
રાધે રાધે, એક નંબર કરી.
1243 રૂપિયા, ગિરનાર માલ સારો. હાલો રાધે. 1300 રૂપિયા પૂરા, સુપર માલ, 20 નંબર, વજન વાળું.
90,
1292 રૂપિયા, સુપર માલ. મધર સીડ્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
12 22, 12 22 હાલે, 12 22. અર્જુન ક્યાં ગયો? 22 22 હાલે ભાઈ, 22 ઉપર છે કોઈ?
હાલો ભાઈ.
મુના, 12 22. હા, 23, 24, 24, 31, 32, 32, 38, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 72, 72, 74, 75, 76, 75, 12 75 એલ રીતે ભાઈ.
રેલવે 20 નંબર આમાં.
1275 રૂપિયા, 20 નંબર, માલ સારો, વજનમાં થોડું મીડિયમ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર અત્યારે હાલ 1000 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.